Welcome to YouTube family. Khushiba તમારા બધાનું મસ્તીનું સ્વાગત છે. આજે હું દીવ છું અને ગંગેશ્વર મહાદેવે હું દીવની અંદર આવી છું. જો, આ નજારો છે. સામે મંદિર લાગે છે મારા કીધું તો. આપણે ત્યાં જ જવાનું છે, ત્યાંથી પછી જવાનું છે ચર્ચે. જે ઓલા બ્લોગમાં તમે જોયું હતું કે મારે ચર્ચે જવું હતું, પણ ત્યાર બહુ રાત પડી ગઈ હતી ને ચાર્જિંગ નહોતું. હવે ચાર્જિંગ ભેગું છે ને નથી, ચાર્જિંગ ટેબલ બેઠો. તો હાલો આપણે ડાયરેક્ટ ગંગેશ્વર મહાદેવ મળીએ. આ છે નજારો. સામે મને એવું લાગે છે કે સામે નીચે મંદિર છે. લ્યો, પાણી જ નથી. જો પાણી હોત ને તો તમે બધાએ જેવું રીલમાં જોવો છો ને કે પાણી અંદર આવી જાય ને દર્શન કરીને નીકળવાનું, એવી રીતના થાત, પણ પાણી તો છે જ નહીં. તો હવે શું કરશી? કાંઈ વાંધો નહીં, બીજી વખત કારક આવીને ત્યારે.
માધવને જો બાએ ના પાડી હતી ને ભાઈના આંખુમાંથી આહુડા આવી ગયા હે. બધે જ માધવ, જરાક તારું મોઢું આઈને પકડ. મામાના લીધે માધવભાઈને આવવા દીધા પાણીની અંદર, કેમ કે આ પાણીની અંદર હે ને એટલે નાના છોકરાને આઘા રાખવા પડે. આ જો ખુશી, આની ચેનલની માલકીન. બેનને હાલવા દો ભાઈ, બેનને હાલવા દો ભાઈ. હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ. તો દરિયાની વચ્ચોવચ, આમ દરિયાના ખૂણે હે હો મહાદેવનું મંદિર. પાણીના હલાવડા આવે ને ડાયરેક્ટ મંદિરમાં પાણી આવી જાય. આ નંદી મહારાજ.
એક નંદી મહારાજા.
અને આ એક નંદી, આનું નામ નંદની, પણ આને અમે
ના ના,
ના ના ખોટાડી. હમણાં મને મુંબઈ કીધું તું આને.
મને મત કે મુંબઈમાં આવ્યું હોય.
આ એનો પાર્ટનર હે. આ બેયની એક ચેનલ હે, ગુંગણી ગુંગણા ચેનલ. આ જો શંકર ભગવાન, ગણપત દાદા જો આ ગુફાની અંદર બેઠેલા છે. એમ ગયા આ રહ્યા. હાટ નમઃ શિવાય. હા, હાલો તમને હેને ડાયરેક્ટ મંદિરની અંદરથી થોડાક એને વીડિયો બતાવો શંકર ભગવાનના.
ને હું જાઉં છું બહાર ઉપર. ગયા છે પાણીપુરી ખાવા, ભૂખ લાગી ગઈ એટલે ત્રણ જ આવ્યા છે. બીજા કોઈને અમે કીધું નથી કે પાણીપુરી ખાવા હાલો એમ, કેમ કે એટલી ભૂખ લાગી હતી ને એ બધા પાછા અંદર દર્શન કરવા ગયા.
વિડીયો ઉતારવા.
વિડીયો ઉતારવા ગયા. હા, એ વિડીયો ઉતારવા ગયા છે બધા પાછા. બહુ મસ્ત હે, તમે આવજો અહીંયા, મને બહુ મજા આવે. ભૂખ લાગી હે, પાણીપુરી ખાઈ લેવી યાર થોડી કમથી નહીં. અમારી બેસ્ટ ફ્રેન્ડ તમન્ના અને જ્યારે હોય ત્યારે બાત તો મારા હારી મારો ભાઈ પણ હોય એમ બે હારવાર જ છે. મારે એન વગર નો હાલે ને માર વગર નો હાલે, એટલે બાધા વગરે પાછું ન હાલે. ઓલું ટોમ એન્ડ જેરીમાં કેમ જેરી ને ટોમ બે બાધે પછી એ આગળ જાય તો એકા બીજી વગર નો હાલે, એવું છે મારે બેને. હાલો હાલો પાણીપુરી બનાવે છે ભાઈ, ફૂલ તીખી બટેટાનો ચૂંદો જોઈને એવું લાગે છે આપણી જ બને છે ને. હે
કાકા બે બને છે ને ફટાફટ.
હાલો આમ પાણીપુરી ખાઈ લે પછી તમને પાછું એક વસ્તુ બતાવું. ચર્ચ. તો હું ફાઇનલી આજે દીવના ચર્ચ પૂગી ગઈ. તે દી રાતે અમે આવ્યા હતા ત્યારે બંધ થઈ ગયું હતું. હવે અંદર હું સાયલેન્ટમાં ઉતારીશ, કેમ કે અવાજ કરવા દેતા હશે નહીં, એટલે હું સાયલેન્ટ રીતે ઉતારીશ.
2 મિનિટ.
તમને લોકોને ખબર ન હોય તો હું કહી દઉં કે હું જે સ્કૂલમાં ભણું છું ને એ ક્રિશ્ચિયનની સ્કૂલ છે. એ રાજકોટમાં જે ચર્ચ આવ્યું છે, પણ અમારે એ ચર્ચ ખોલવા નથી દેતા. એ ચર્ચમાં નાતાલ આવે ત્યારે જ ખુલે છે ને અમારી સ્કૂલમાં 20 દિનનું નાતાલનું વેકેશન પણ પડે છે. તો આ ચર્ચમાં હું પહેલી વખત આવી, મેં પિક્ચરમાં જ જોયું છે, કોઈ દિન જોયું નથી. સ્કૂલમાં ચર્ચ છે પણ એમાં જવા નથી દેતા ટીચર્સને. એટલે મને બહુ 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 મજા આવે છે ને બહુ ગમે છે. જો તમે કેવું મસ્તનું ચર્ચ છે, જુઓ.
એમ અમારે પોતે જે લોગ ઉતારે છે આ એમ પોતે અમારા કાળું
જાઓ ને
અમારા ખુશીબેન એવા યાદવ ચર્ચમાં આવી ગયા છે દીવના. અને હા, ચર્ચ ચર્ચ ભાઈ, ચર્ચમાં આવી ગયા છે અને થોડીક જ વારમાં ઘોઘલા બીચ ઉપર જવા તૈયારી કરી રહ્યા છે.
ચર્ચ નહીં ચર્ચ. અને હું ઓલા ઉપર ઉડે ને ફુગામાં એમાં બેસવાની છું.
એમાં બહુ બીક લાગે છે.
ફુગ્ગો નો કહેવાય,
શું કહેવાય?
ગુબ્બારો કેવા
ગુબ્બારો કહેવાય.
હા, ઈ ગુબ્બારામાં હું બેસવાની છું ને અત્યારે અમે ચર્ચમાં આવ્યા છે.
અને પછી એનું દોયડું કપાવવાનું છે અને પછી અમારા ખુશીબેનને અહીંયા ચર્ચમાં જ મૂકીને જવાના છે.
ઉડી જવાના. એટલે તમે બધા વહી આવજો દીવના ચર્ચે.
અને આ અમારું છે રાબડું.
રાબા.
તે દી રાતે અમે ચર્ચમાં આવ્યા હતા તો ચર્ચ
અને આ અમારું આવ્યું છે ભેગું હનુમાન દાદા. આ અમારા છે હનુમાન દાદા, જે અમે એને ચર્ચમાં લઈ આવ્યા છીએ.
જય સિયારામ.
આ બે ફોટા ને એવું પાડે છે અહીંયા.
અને આ છે અમારો ગામનો વાળુકટનો ઢેંગો.
હા, ઉભો રે. હાલો અમે થોડાક ફોટા અહીંયા દીવના દરિયે નાગવા બીચે, અને મેં કપડે બદલી લીધા છે નાવા માટે. હું રેડી થઈ ગઈ છું. હું એક નહીં, બધે રેડી થઈ ગયા છે નાવા માટે. તો સાંભળો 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 બધા, તો તમે બધા નાવા માટે રેડી છો?
યસ.
તમે બધા નાવા માટે રેડી છો?
યસ.
રાઈ નાખીને તો બોલો.
યસ.
હાલો તો જાવી ફટાફટ, મને તો એક્સાઇટેડ. જલ્દી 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 જાવી.
જાય છી કપડા ચેન્જ કરીને ક્યાં જાય?
જો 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 ફેમિલી, મારા મમ્મી ને મારા કાકા વચ્ચે બાંધવાનું થઈ ગયું છે.
ખબર છે કે નાવા જવાનું, નાવા જવાનું, તો ટી શર્ટ લઈને ન આવી.
બસ હવે ચેન્જ કરીને બે વિડીયોમાં આવી એમ બોલો માં, સમજી ગયા?
હવે એ ઘોઘલા બીચ.
જાવ ને.
હવે હમણાં શું કરી? હવે 50 મતમાં યા મારી જ હતી 50 ની.
હાલો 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 ફટાફટ હવે ડાયરેક્ટ દરિયા જઈને મળવી. જો આ નવો ચડ્ડો લીધો, તું આખો જાને નારિયેલી વાળો. આજ તક વધારે જ પબ્લિક છે હો, સાચી. જો કેટલું બધું પબ્લિક છે. હા, તમે જો તમે પગી ગયા છે હવે. અને અમે બેવાના છે ઓલા ગુબ્બારામાં. ગુબ્બારામાં બેવાના તો કેટલી મજા આવશે. અમે તમને દેખાડશી કે અહીં ગુબ્બારામાં બેહવાની કેટલી મજા આવશે. હે હાલો, અમે તમને ગુબ્બારામાં જઈને મળશી. અત્યારે અમે જમવા જવાના છીએ નાઈટ પછી, તો હું ન્યાજ મળીશ ને તમને સવાલ થતો હશે કે હું ગુબ્બારામાં કેમ ન બેઠી. અમે ગુબ્બારામાં પૂછવા ગયા હતા પણ એનો ટાઈમ પૂરો થઈ ગયો છે. એનો ટાઈમ કાંઈક 6:30 7 લગી હતો અને અમારે અહીંયા આવવાનું મોડું થઈ ગયું, કેમ કે અમે ચર્ચે ગયા હતા અને એના કારણે અમે ન આવી શકાય. એટલે હવે હું તમને ડાયરેક્ટ રેસ્ટોરન્ટે મળીશ. બાય. હું આશા કરું છું કે આજનો મારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ ને શેર અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી બધાને.